કેમ છો બાળકો? આજે આપણે વિજ્ઞાન ધોરણ 6ના પ્રકરણ 2 વસ્તુઓના જૂથ બનાવવાનો સ્વાધ્યાયનું સોલ્યુશન સમજીશું. તો સૌથી પહેલો પ્રશ્ન છે, લાકડામાંથી બનાવી શકાય તેવી પાંચ વસ્તુઓના નામ લખો. તો મિત્રો, તમે ખૂબ જ આસાનીથી તમારી આસપાસ રહેલી વસ્તુઓને જોઈને કહી શકો કે લાકડામાંથી શું શું બનાવી શકાય છે. પરંતુ અહીં પાંચ વસ્તુઓના નામ આપ્યા છે, તે આ લખી શકો અથવા તો તમારી જાતે બી તમને જે યાદ આવે તમે લખી શકો છો. મેં લખ્યું છે ખુરશી, ટેબલ, હળ, બળદગાડું અને બળદગાડાના પૈડા. બીજી ઘણી બધી વસ્તુઓ લાકડાની બનેલી હોય છે, જેમ કે આપણી સ્કૂલમાં લાકડાનું ટેબલ હોય, બેન્ચીસ હોય, બેટ હોય, બરાબર છે, અને ખુરશીઓ પણ હોય છે. ઘણી ખુરશીઓ લાકડાની હોય, ઘણી ખુરશીઓ પ્લાસ્ટિકની હોય, લાકડાના દરવાજા પણ હોય છે. આગળ બીજો પ્રશ્ન, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. તો આમાંથી ચળકતો પદાર્થ કયો છે તે તમારે જોવાનું છે. તો મિત્રો, આમાં સ્ટીલની ચમચી એ ચળકતી છે. ત્યારબાદ જે કાચનો વાટકો છે એ પણ ચળકતો હોઈ શકે, જો એની પર આમ શું કહેવાય ચળકાટવાળું હોય તો ચમકી શકે, અને સાદો પારદર્શક કાચનો વાટકો હોય તો એ ચમકતો નથી. તો અહીંયા ખાલી સ્ટીલની ચમચી જવાબ આવે. અહીં ખૂબ બધી સમજાવટ લખેલી છે, તે તમે ખાલી જવાબમાં સ્ટીલની ચમચી લીલા કલરથી લખેલી છે એટલો જવાબ લખી દે તો પણ ચાલે. આગળ હવે આગળના પ્રશ્નો જોઈશું તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટમાં તમારું નામ જણાવો, જેથી મને ખબર પડે કે ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા વિડીયો જોવે છે અને કોણ કોણ જોવે છે એ બી ખબર પડે અને આપણને બધાને મજા આવે. ત્યારબાદ તમે વિડીયોને લાઇક કરી દો, ખૂબ જ ધ્યાનથી વિડીયોને લાઇક કરો. ચલો, ત્રીજો પ્રશ્ન છે, નીચે આપેલી વસ્તુને જેમાંથી બનાવવામાં આવશે તે પદાર્થો સાથે જોડો. યાદ રાખો કે કોઈ વસ્તુ એક કરતાં વધારે પદાર્થોમાંથી બનેલી હોઈ શકે. તો શામાંથી શું બને છે તે યાદ રાખવાનું છે. જો પુસ્તક શામાંથી બને? તો કે કાગળમાંથી. ટમ્બલર શામાંથી? કાચ અથવા પ્લાસ્ટિકમાંથી. ખુરશી લાકડું અથવા પ્લાસ્ટિકની. હમણાં આપણે વાત કરીને ખુરશી શાની હોય? લાકડાની હોય અથવા તો પ્લાસ્ટિકની પણ હોઈ શકે. આગળ છે રમકડું. રમકડું મિત્રો ઘણા પ્રકારનું હોઈ શકે. રમકડું પ્લાસ્ટિકનું હોય. મિત્રો, અહીંયા તમે લાકડું પણ એડ કરી શકો. રમકડામાં તમે લાકડું પણ લખજો, કેમ કે શામાં લાકડું રમકડું બનાવવા માટે પણ ઉપયોગી છે. પગરખા એટલે કે આપણે ચંપલ. ચંપલ શામાંથી બને? તો કે ચામડામાંથી બને છે. મિત્રો, તમારે આ પીડીએફ જોતી હોય અને પીડીએફમાંથી જોઈને લખવું હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર છે. 4, અહીંયા ખરા ખોટા આપેલા છે અને મેં અહીંયા સમજાવટ પણ આપેલી છે, બરાબર, પાઠના આધારે. પરંતુ તમે ખાલી ખરું અને ખોટું તમારી પાઠ નોટબુકમાં જે તમે સ્વાધ્યાય લખતા હોય તો તમારે વાક્ય લખવાનું અને ત્યારબાદ ખરા અથવા તો ખોટાની નિશાની કરવાની, પરંતુ એ સમજૂતી લખવાની કોઈ જરૂર નથી, પણ તેમ છતાં આપણે સમજી લઈએ. ચલો, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે. આ ખોટું વિધાન છે, બરાબર છે. નોટબુકમાં ચળકા હોય છે જ્યારે રબરમાં નથી હોતા, બરાબર છે, ખોટું છે. ચોક પાણીમાં દ્રાવ્ય છે, ખોટું. લાકડાનો ટુકડો પાણી પર તરે છે, ખરું. ખાંડ પાણીમાં દ્રાવ્ય નથી, ખોટું. તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, ખોટું. રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, ખરું. સરકો પાણીમાં દ્રાવ્ય થાય છે, ખરું, બરાબર છે. ચલો, પાંચમો પ્રશ્ન છે, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે. પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ગોળો, તેના પ્રકારને જૂથમાં મૂકો, બરાબર? તો ગોળાકારમાં જોઈએ તો બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ગોળો વગેરે શું હોય છે? ગોળ હોય છે, બરાબર? પછી અન્ય આકાર, પાણીનો કોઈ ચોક્કસ આકાર નથી, પછી ખાંડનો પણ ચોક્કસ આકાર નથી. ખાવા લાયક અને બિન ખાવા લાયક, એમાં પાણી, નારંગી, ખાંડ અને સફરજન ખાવા લાયક છે. બિન ખાવા લાયકમાં બાસ્કેટબોલ, પૃથ્વીનો ગોળો, માટીનો ઘડો એ બિન ખાવા લાયક છે. ચલો આગળ, છઠ્ઠો પ્રશ્ન, તમે જાણતા હોય તે પાણી પર તરતી વસ્તુની યાદી બનાવો. તપાસ કરો કે તેલ અથવા કેરોસીન પર પણ તરે છે. મિત્રો, તમારે આ પ્રવૃત્તિ કરવાની હોય છે, તમારા શિક્ષક સાથે ચર્ચા કરીને તમે આ પ્રવૃત્તિ કરી શકો છો, પરંતુ અહીંયા સમજૂતી લખેલી છે. લાકડાનો ટુકડો પાણી, તેલ અને કેરોસીન બધામાં તરે છે. સૂકા પાંદડા તો કે પાણી, તેલ, કેરોસીન ત્રણેયમાં તરે છે. પ્લાસ્ટિક પણ તરે છે, રબરનો દડો પણ તરે છે, બરફ પણ તરે છે, બરાબર છે? બરફ એ પાણી પર તરે છે, પરંતુ તેલ અને કેરોસીનમાં ડૂબી જાય છે, બરાબર છે? અહીંની સમજૂતી પણ છે, પણ તમારે એટલું જ લખવાનું છે, બરાબર છે? છેલ્લો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયોને લાઇક જરૂરથી કરો કે જેથી મને મોટિવેશન બને, જુદા જુદા મોટિવેશન મળે જુદા જુદા વિડીયો બનાવવાની. અને આ પછી તમારે કયા પાઠનો સ્વાધ્યાય જોઈએ છે, બરાબર છે, તે પણ કોમેન્ટમાં જણાવો અને તમારા મિત્રને જરૂરથી વિડીયો શેર કરો મિત્રો. 7, નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબત દૂર કરો, બરાબર છે? તો ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને કબાટ. જો અહીંયા તમે જુઓ તો આમાં શું અલગ પડે? તો કે બાળક અલગ પડે, બરાબર? બાકીની વસ્તુઓ ખુરશી, પલંગ, ટેબલ, કબાટ વગેરે ફર્નિચર છે. પછી ગુલાબ, ચમેલી, હોડી, હાજીરી ગલ અને કમળ, તેમાં હોડી અલગ પડે છે. પછી આમાં રેતી અલગ પડે છે, આમાં પણ રેતી અલગ પડે છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં તમારું નામ જણાવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા છઠ્ઠા ધોરણમાં ભણતા વિદ્યાર્થી મિત્રોને વિડીયો શેર કરો, વોટ્સઅપ ગ્રુપમાં વિડીયો શેર કરો અને કોમેન્ટમાં તમે આભાર લખી શકો, બરાબર છે? ખૂબ ખૂબ ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.